નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ 14 સંભાવના અંતર્ગત બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા દાખલા એટલે કે પ્રશ્નોની સમજૂતી મેળવવાના છીએ. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન હેતુલક્ષી પ્રશ્નો અંતર્ગત વિકલ્પ આધારિત પ્રશ્ન છે કે ગણિતના પ્રશ્નપત્રમાં મોનાએ 80માંથી 80 ગુણ મેળવ્યા તો એની સંભાવના કેટલી? તો એ સંભાવના થશે 1ના છેદમાં 81. 80માંથી 80 ગુણ એટલે વિદ્યાર્થીઓને ગુણ મળવાની સંભાવના 0થી શરૂ કરીને 80 સુધી થશે, એટલે કે કુલ શક્ય પરિણામ થશે 81 અને તે પૈકી 80 ગુણ એક જ વખત આવે છે, માટે આ સંભાવના થશે 1ના છેદમાં 81. આ રીતે 50 ગુણની પરીક્ષા હોય તો છેદમાં કુલ પરિણામ 51 લેવાના. એ રીતે 100 ગુણની પરીક્ષા હોય તો છેદમાં 101 લેવાના. આગળ સવાલ નંબર 2, નીચેનામાંથી ખાલી જગ્યા ઘટનાની સંભાવના ન હોઈ શકે. તો આપણે જાણીએ કે જે ઘટના અપૂર્ણાંકમાં સંભાવના દર્શાવતી હોય અથવા તો ઋણ હોય એવી સંભાવના શક્ય નથી. એ ઉપરાંત શૂન્ય કરતાં નાની એટલે જ ઋણ અને 1 કરતાં મોટી એ સંભાવના શક્ય નથી. તો આપેલ વિકલ્પ પૈકી ડી વિકલ્પ તમે જોશો કે જેમાં સંભાવના ઋણ છે, માટે આપણે કહી શકીએ કે આ ડી વિકલ્પ સાચો છે, એટલે કે -1.5 આ ઘટનાની સંભાવના ન હોઈ શકે. સવાલ નંબર 3, ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના કેટલી? તો ચોક્કસ ઘટના એટલે નિશ્ચિત ઘટના અને નિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશા 1 આવે છે. એ જ રીતે જે ઘટના કદી ઉદ્ભવતી નથી તેના માટે યાદ રાખશો કે એ સંભાવના થશે 0. આગળ સવાલ નંબર 4, ગણિતની પરીક્ષામાં તમને 80 ગુણમાંથી 80 ગુણ મળે એની સંભાવના. તો આપણે સવાલ 1માં શીખ્યા તે જ ફરી અહીં રિપીટ છે અને એની સંભાવના આવશે 1ના છેદમાં 81. આગળ સવાલ નંબર 5, વિધાન ખરું છે કે ખોટું જણાવવાનું છે. કોઈ એક ઘટના એની સંભાવના પી ઓફ એ હોય તો P of A bar is less than P of A, એટલે કે પી ઓફ એ બાર એટલે એ ઘટના ન બને તેની સંભાવના અને પી એ એટલે એ ઘટના બને તેની સંભાવના. તો ન બને તેની સંભાવના અને ઘટના બને એની સંભાવના એના કરતાં મોટી હોય છે, તો આ વિધાન ખોટું છે. આગળ વધીશું. સવાલ નંબર 6, 2020ની સાલમાં 53 સોમવાર આવે તેની સંભાવના 3ના છેદમાં 7 છે. તો આ વિધાન પણ ખોટું છે. આગળ વધીએ. સવાલ number 7, P of E plus P of E bar બરાબર -1. પી ઓફ ઈ એટલે ઈ ઘટના બને અને પી ઓફ ઈ બાર એટલે ઈ ઘટના ન બને, તેનો સરવાળો હંમેશા 1 થાય છે. અહીં -1 આપેલ છે એટલે આ વિધાન ખોટું છે. સવાલ નંબર 8, પ્રયોગની તમામ મૂળભૂત એટલે કે પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો 1 છે. તો આ વિધાન સાચું છે. સવાલ નંબર 9, સૂર્ય પશ્ચિમમાં આથમે તેની સંભાવના. તો સૂર્ય પશ્ચિમમાં આથમે એ ચોક્કસ ઘટના છે, માટે એની સંભાવના થશે 1. સવાલ નંબર 10, ચોક્કસ ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય છે. તો જે ઘટના બને જ છે એને ચોક્કસ ઘટના કે નિશ્ચિત ઘટના કહેવાય અને તેની સંભાવના હંમેશા 1 હોય છે. હવે દાખલા નંબર 11 કે જેમાં તમને બે માહિતી આપેલ છે, મેળવેલ ગુણ અને વિદ્યાર્થીઓની સંખ્યા, અને તેને આધારે બે પ્રશ્નો અંતર્ગત સંભાવના શોધવાની છે. માહિતી છે મેળવેલ ગુણ અને વિદ્યાર્થીઓની સંખ્યા. સૌપ્રથમ સંભાવના શોધવાની છે 40થી વધારે ગુણ મેળવનારા વિદ્યાર્થીઓની સંભાવના. તો 40થી વધારે ગુણ, તો એ ગુણ છે 42 અને 43, અને એવા વિદ્યાર્થીઓની સંખ્યા છે 2 અને 1. તો કુલ વિદ્યાર્થી થશે 2 વત્તા 1 એટલે કે 3, અને સંપૂર્ણ માહિતીમાં આપેલા કુલ વિદ્યાર્થીઓ એટલે કે 6, 20, 24, 28, 15, 4, 2 અને 1, આ બધાનો સરવાળો થશે 100, એટલે સંભાવના થશે 3ના છેદમાં 100, જેને દશાંશ સ્વરૂપમાં આપણે લખીએ 0.03. આગળ સવાલ નંબર 2 કે જેમાં 30થી ઓછા ગુણ મેળવનારા વિદ્યાર્થીઓની સંભાવના શોધવાની છે. તો 30થી ઓછા ગુણ તો એ થશે 20, 25, 28 અને 29, અને એવા વિદ્યાર્થીઓની સંખ્યા છે 6, 20, 24 અને 28. તો હવે આ ચાર સંખ્યાનો સરવાળો કરીએ તો એ થશે 78 અને કુલ વિદ્યાર્થી છે 100. તો 78ના છેદમાં 100 એટલે દશાંશ સ્વરૂપે આપણે લખીએ તો લખી શકીએ 0.78. આગળ વધીશું. સવાલ નંબર 12, એક થેલામાં 3 લાલ, 5 કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે બહાર કાઢવાનો છે અને બહાર કાઢેલો દડો, પહેલો સવાલ છે કે લાલ હોય અને બીજો સવાલ છે લાલ ન હોય તેની સંભાવના. તો અહીં તમે જોશો કે 3 લાલ દડા અને 5 કાળા દડા છે, તો કુલ દડા 3 વત્તા 5 એટલે એ થશે 8. તે પૈકી લાલ હોય એની સંભાવના આપણે શોધવાની છે. તો લાલ દડાની સંખ્યા છે 3 અને કુલ દડા છે 8, તો એ સંભાવના થશે 3ના છેદમાં 8.
હવે લાલ ન હોય તેની સંભાવના, તો લાલ ન હોય એનો અર્થ આપણે એ પણ કરી શકીએ કે દડા કાળા હોય, તો કાળા દડા છે 5 અને કુલ દડા છે 8, તો સંભાવના થશે 5ના છેદમાં 8. આગળ વધીશું. સવાલ નંબર 13. એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, રૂપિયા 1ના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા અને 5 રૂપિયાના 10 સિક્કા છે. એના આધારે પહેલે આપણે કુલ સિક્કાઓ શોધીશું. તો 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા અને 5 રૂપિયાના 10 સિક્કા. જો આ બધાનો આપણે સરવાળો કરીએ તો આપણને કુલ સિક્કા મળશે 180. હવે એને આધારે આપણે સંભાવના શોધીશું કે જ્યારે ગલ્લાને ઊંધો રાખવામાં આવે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર પડે તો તે સમસંભાવી હોય. ને હવે આપણે પહેલી સંભાવના શોધવાની છે કે સિક્કો 50 પૈસાનો હશે. તો અહીં 50 પૈસાના સિક્કા કેટલા છે? 100. તો 100ને આપણે અંશમાં લખીશું અને કુલ સિક્કા છે 180. અંશ અને છેદમાંથી શૂન્ય દૂર કરીશું. 10ના અવયવ થશે 5 દુ 10, 18ના અવયવ થશે 9 દુ 18. અંશ અને છેદમાંથી 5ને દૂર કરીશું તો જવાબમાં આવશે 5ના છેદમાં 9. ત્યારબાદ બીજો સવાલ, રૂપિયા 5નો સિક્કો હોય તેની સંભાવના. તો 5 રૂપિયાના કુલ સિક્કા છે 10 અને સિક્કાઓની કુલ સંખ્યા છે 180. અંશ અને છેદમાંથી શૂન્યને દૂર કરીશું તો સંભાવના થશે 1ના છેદમાં 18. આગળ વધીશું. સવાલ નંબર 14. બે ખેલાડીઓ સાનિયા અને સંગીતા ટેનિસ મેચ રમે છે. તેમાં સાનિયા મેચ જીતે તેની સંભાવના છે 0.57 અને સંગીતા મેચ જીતે તેની સંભાવના શોધવાની છે. તો આપણે માનીએ કે સાનિયા મેચ જીતે એની સંભાવના આપણે ગણી લઈએ પી ઓફ ઈ અને સંગીતા મેચ જીતે, તો સંગીતા મેચ જીતે એનો અર્થ કે સાનિયા મેચ હારે છે, તો એની સંભાવના આપણે ગણી લઈએ પી ઓફ ઈ બાર. આ બંને એકબીજાની પૂરક ઘટના છે એટલે એનો સરવાળો થશે 1. તે પૈકી સાનિયા મેચ જીતે તેની સંભાવના એટલે કે પી ઓફ ઈ આપણને આપેલ છે 0.57 અને સંગીતા મેચ જીતે તેની સંભાવના પી ઓફ ઈ બાર આપણે શોધવાની છે અને બરાબર 1. હવે 0.57ને આપણે જમણી તરફ લઈ જઈએ એટલે એનું ચિહ્ન બદલાશે, તો આપણે લખી શકીએ પી ઓફ ઈ બાર બરાબર 1 માઇનસ 0.57. ને હવે 1માંથી 0.57ને બાદ કરીશું તો આપણો જવાબ આવશે 0.43. એનો અર્થ કે સંગીતા મેચ જીતે એનો અર્થ કે સાનિયા મેચ હારે તેની સંભાવના થશે 0.43. આગળ વધીશું. સવાલ નંબર 15. એક ડબ્બામાં 3 ભૂરી, 2 સફેદ અને 4 લાલ લખોટી છે. તો સૌપ્રથમ કુલ લખોટી શોધીએ તો 3 ભૂરી વત્તા 2 સફેદ વત્તા 4 લાલ એટલે કુલ લખોટીઓ થશે 9.
હવે આપણે સંભાવના શોધીશું. પહેલી સંભાવના શોધવાની છે કે લખોટી સફેદ હોય તેની સંભાવના. તો સફેદ લખોટી કેટલી છે? તો 2, અને કુલ લખોટી છે 9, એટલે સંભાવના થશે 2ના છેદમાં 9. ત્યારબાદ લાલ ન હોય તેની સંભાવના. લખોટી લાલ ન હોય એનો અર્થ કે લખોટી ભૂરી પણ હોઈ શકે અને સફેદ પણ હોઈ શકે. તો ભૂરી લખોટી છે 3 ને સફેદ લખોટી છે 2, એટલે કુલ લખોટી 3 વત્તા 2 એટલે થશે 5 અને છેદમાં આવશે 9, એટલે સંભાવના થશે 5ના છેદમાં 9. આગળ વધીશું. સવાલ નંબર 16. એક પેટીમાં 5 લાલ લખોટી, 8 સફેદ લખોટી અને 4 લીલી લખોટી છે. તો સૌપ્રથમ કુલ લખોટી શોધીશું. 5 વત્તા 8 વત્તા 4, તો એ થશે 17. એટલે આપણે સંભાવના 17ને આધારે શોધીશું. હવે પહેલી સંભાવના શોધવાની છે કે બહાર કાઢેલી લખોટી લાલ હોય, તો લાલ લખોટીની સંખ્યા છે 5 અને કુલ લખોટી છે 17, એટલે પહેલા સવાલનો જવાબ આવશે 5ના છેદમાં 17. ત્યારબાદ સફેદ લખોટી હોય તેની સંભાવના, તો સફેદ લખોટીની સંખ્યા છે 8 અને કુલ લખોટી છે 17, એટલે એ સંભાવના થશે 8ના છેદમાં 17. ત્યારબાદ લીલી ન હોય તેની સંભાવના, તો લખોટી લીલી નથી એનો અર્થ એ લાલ પણ હોઈ શકે અને સફેદ પણ હોઈ શકે. લાલ લખોટી છે 5, સફેદ લખોટી છે 8, એટલે 8ને 5 થશે 13 અને કુલ લખોટી છે 17, એટલે એનો જવાબ થશે 13ના છેદમાં 17. આગળ વધીએ. સવાલ નંબર 17. સરખી રીતે ચીપેલા 52 પત્તાની ઠોકડીમાંથી એક પત્તું ખેંચવાનું છે. તો અહીં સ્પષ્ટ છે કે કુલ 52 પત્તા છે, એટલે આપણે કુલ શક્ય પરિણામો છેદમાં મૂકીશું 52 અને તેને આધારે હવે સંભાવના શોધીશું. સૌપ્રથમ સંભાવના શોધવાની છે એક્કો હોય તેની સંભાવના. તો આપણે જાણીએ કે 52 પત્તામાં કુલ 4 એક્કા હોય છે, કારણ કે અહીં એક્કા હોવાની સંભાવના શોધવાની છે. તો હવે ખેંચેલું પત્તું એક્કો હોય એની સંભાવના આપણે શોધીએ તો કુલ 4 એક્કા હોય છે, એટલે કે 4ના છેદમાં 52, 4ના અવયવ થશે 2 ગુણ્યા 2, 52ના અવયવ થશે 26 ગુણ્યા 2. અંશ અને છેદમાંથી 2ને દૂર કરીએ, ત્યારબાદ 2ના અવયવ થશે 2 એકુ 2, 26ના અવયવ થશે 13 ગુણ્યા 2, એટલે અંશ અને છેદમાંથી 2 દૂર કરીએ તો એ સંભાવના આવશે 1ના છેદમાં 13. એટલે અહીં ગણતરીમાં જવાબ ખોટો આપેલ છે, પણ સાચો જવાબ આપેલ છે 1ના છેદમાં 13. ત્યારબાદ એક્કો ન હોય તેની સંભાવના, તો કુલ 52 પત્તામાંથી એક્કો ન હોય તો આપણે કુલ 4 એક્કાને આપણે કાઢી નાખીએ તો બાકી વધેલા પત્તાઓ કેટલા? તો કુલ 52 પત્તા છે, એમાંથી આપણે જો એક્કો 4 એક્કા કાઢી નાખીએ તો બાકીના પત્તા વધશે આપણી પાસે 48. એટલે 48ના છેદમાં 52. 48ના અવયવ આપણે પાડીએ તો 12 ગુણ્યા 4 અને 52ના અવયવ થશે 13 ગુણ્યા 4. અંશ અને છેદમાંથી 4 4 દૂર કરીએ તો એ સંભાવના થશે 12ના છેદમાં 13. ત્યારબાદ લાલ રંગનો એક્કો હોય તેની સંભાવના. તો લાલ રંગના કુલ 2 એક્કા હોય છે, તો 2ના છેદમાં 52. અંશ અને છેદમાં અવયવ આપણે કરીએ તો 2 એકુ 2 અને 26 દુ 52. અંશ અને છેદમાંથી 2 દૂર કરીશું તો જવાબ આવશે 1ના છેદમાં 26. અહીં ગણતરીમાં ક્રમ ઉલટસુલટ કર્યા છે, એથી જવાબ અહીં ખોટા દર્શાવ્યા છે. સાચા જવાબ જે સમજાવ્યા તે મુજબ આવશે. આગળ વધીશું. સવાલ નંબર 18. એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતી છે, એટલે અહીં કુલ શક્ય પરિણામ છે 90, એને આપણે છેદમાં મૂકીશું અને હવે સંભાવના શોધીએ. 2 અંકની સંખ્યા, તો 1થી 90 સુધીમાં કુલ 2 અંકની સંખ્યાઓ કેટલી છે? તો 2 અંકની સંખ્યા શરૂ થાય 11થી શરૂ કરીને, સોરી 10થી શરૂ કરીને 90 સુધી, તે પૈકી આપણે કુલ કેટલી સંખ્યાઓ થશે? તો આપણે ગણતરી કરીએ 10થી શરૂ કરીને 90 સુધીની સંખ્યાઓ, તો એ સંખ્યાઓ થશે 81. એટલે 81ના છેદમાં 90, 81ના અવયવ થશે 9 ગુણ્યા 9, 90ના અવયવ થશે 9 ગુણ્યા 10. સામાન્ય અવયવ 9 દૂર કરીએ તો સંભાવના આવશે 9ના છેદમાં 10. ત્યારબાદ પૂર્ણ વર્ગ સંખ્યા, તો 1થી 90 સુધીમાં આવતી પૂર્ણ વર્ગ સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા એટલે એવી સંખ્યા જે બીજી સંખ્યાનો વર્ગ હોય, ને તે સંખ્યાઓ છે 1, 4, કારણ કે 4 એ 2નો વર્ગ છે, ત્યારબાદ 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81 ને 10નો વર્ગ 100. પરંતુ આપણે 1થી 90 સુધીના જ અંકો લેવાના છે, તો આ બધી પૂર્ણ વર્ગ સંખ્યા છે અને એ કુલ પૂર્ણ વર્ગ સંખ્યા છે 9 અને છેદમાં થશે 90. 9ના અવયવ 9 એકુ 9, 90ના અવયવ થશે 9 ગુણ્યા 10. અંશ અને છેદમાંથી 9ને દૂર કરીશું તો જવાબ આવશે 1ના છેદમાં 10.
ત્યારબાદ ત્રીજો સવાલ, 5 વડે વિભાજ્ય હોય એવી સંખ્યા. તો 1થી 90 સુધીમાં આવતી એવી સંખ્યાઓ જે 5 વડે વિભાજ્ય હોય એટલે કે 5ના ગુણક, તો 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85 અને 90. આટલી સંખ્યાઓ 5 વડે વિભાજ્ય છે અને આ કુલ સંખ્યા થશે 18. તો સંભાવના આપણે શોધીશું 18ના છેદમાં 90. 18ના અવયવ થશે 18 ગુણ્યા 1, 90ના અવયવ થશે 18 ગુણ્યા 5, 18 18 દૂર થશે એટલે જવાબ આવશે 1ના છેદમાં 5. આમ આ પ્રશ્નની સંભાવના થશે 1ના છેદમાં 5. સવાલ નંબર 19, પાસાને એકવાર ફેંકવાનો છે. જો પાસાને એક જ વાર ફેંકો તો કુલ શક્ય પરિણામ 1થી 6 સુધીની કોઈપણ સંખ્યા આવી શકે, એટલે કુલ શક્ય પરિણામ છે 6. તે પૈકી આપણે અવિભાજ્ય સંખ્યા પસંદ થાય એની સંભાવના, તો 1થી 6 પૈકી અવિભાજ્ય સંખ્યાઓ કઈ છે? તો એ છે 2, 3 અને 5. એવી કુલ 3 સંખ્યા છે, એટલે 3ના છેદમાં 6, 3 એકુ 3, 3 દુ 6, તો આપણું સંભાવના આવશે 1ના છેદમાં 2. ત્યારબાદ 2 અને 6ની વચ્ચે આવતી સંખ્યા, તો 2 અને 6ની વચ્ચે આવતી સંખ્યાઓ છે 3, 4 અને 5. એવી પણ કુલ 3 સંખ્યા છે, એટલે કે 3ના છેદમાં 6, એટલે અહીં પણ સંભાવના આવશે 1ના છેદમાં 2. ત્યારબાદ અયુગ્મ સંખ્યા, અયુગ્મ એટલે એકી સંખ્યાઓ, તો અયુગ્મ સંખ્યા થશે 1, 3 અને 5. અહીં પણ 3 સંખ્યા છે, એટલે 3ના છેદમાં 6, એટલે આ સંભાવના પણ થશે 1ના છેદમાં 2. આગળ વધીશું. સવાલ નંબર 20, સરખી રીતે છીપેલા 52 પત્તાની ઠોકડી છે, એટલે કુલ શક્ય પરિણામો થશે 52. હવે આપણે પહેલી સંભાવના શોધવાની છે કે લાલ રંગનો રાજા, તો કુલ 4 રાજાઓ હોય છે, તે પૈકી લાલ રંગના રાજા 2 જ હોય છે અને કુલ પત્તા છે 52, એટલે સંભાવના થશે 2ના છેદમાં 52. 2ના અવયવ થશે 2 એકુ 2, 52ના અવયવ થશે 26 ગુણ્યા 2, અંશ અને છેદમાંથી 2 દૂર થશે તો સંભાવના આવશે 1ના છેદમાં 26. ત્યારબાદ કાળીનું પત્તું ના હોય તો કાળીના પત્તા કેટલા હોય છે? તો એ હોય છે 13. તો 52 પત્તામાંથી આપણે 13 પત્તા કાઢી નાખીએ તો બાકી વધેલા પત્તાઓ કેટલા? તો એ થશે 39 અને કુલ પત્તા છે 52. 39ના અવયવ થશે 13 ગુણ્યા 3, 52ના અવયવ છે 13 ગુણ્યા 4, અંશ અને છેદમાંથી 13 દૂર કરીશું તો સંભાવના થશે 3ના છેદમાં 4.
ત્યારબાદ લાલની રાણી હોય તો લાલની રાણી એક જ હોય છે અને કુલ પત્તા છે 52, તો એ સંભાવના થશે 1ના છેદમાં 52. આમ અહીં આપણે આ ભાગમાં પ્રકરણ 14 સંભાવના અંતર્ગત બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા અગત્યના દાખલાઓની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે અન્ય પ્રકરણ પર આધારિત અને બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અગત્યના વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. Thank you.